નમસ્તે મિત્રો, WhatsApp પોથીનો આજનો message: See mistake just as a mistake, not as my or his mistake, because my brings guilt and his brings anger. Only acceptance brings improvement. So have an accepting and improving day. મિત્રો, આપણામાં કહેવત છે કે માણસ માત્ર ભૂલને પાત્ર. માણસ છે, ભૂલ થાય. ભૂલ થવી એ સહજ અને સ્વાભાવિક છે, પરંતુ ભૂલ એ કોઈ ગુનો કે પાપ નથી. ભૂલ એટલે અજાણતા થયેલું કોઈ એવું કૃત્ય કે જેનાથી અપેક્ષિત પરિણામ મળતું નથી. ભૂલની કિંમત ચૂકવવી પડે છે, ભૂલનું પરિણામ કે નુકસાન ભોગવવું પડે છે, પરંતુ એનાથી ભૂલ કરનારને દોષિત માની શકાય નહીં. ભૂલોને સુધારી શકાય છે. ભૂલો એ કોઈ હેતુપૂર્વકની ચેષ્ટા નથી અને તેથી જાગૃતિ દાખવીએ તો ભૂલો સુધારી પણ શકાય છે અને એ ભૂલોને ફરી પાછી થતી અટકાવી પણ શકાય છે. જો પોતાની ભૂલને સ્વીકારવામાં આવે અને અન્યની ભૂલને સમજવામાં આવે તો ભૂલની પરિણામની કે નુકસાનની અસરમાંથી આપણે બચી શકીએ. મિત્રો, પ્રસ્તુત વિચારનું હાર્દ એ છે કે ભૂલ કોણે કરી છે તે અગત્યનું નથી, ભૂલ શું થઈ છે તે સમજવું અગત્યનું છે. મેં ભૂલ કરી છે એવું વિચારીએ છીએ ત્યારે ગિલ્ટની લાગણી અનુભવાય છે અને ભૂલ કોઈ બીજાએ કરી છે એવું વિચારીએ છીએ ત્યારે ગુસ્સો આવે છે અને આ ગિલ્ટ અને ગુસ્સાની કશ્મકશમાં ભૂલ સુધારવાનું ચૂકી જવાય છે. ખાસ કરીને માનવ સંબંધોમાં જ્યારે નાની મોટી ભૂલોને કારણે વ્યક્તિઓ વચ્ચે જ્યારે વિસંવાદ સર્જાય છે ત્યારે એ ભૂલને બદલે તે ભૂલ કોણે કરી છે એ બાબત મહત્વની બની જાય છે અને ત્યારે વ્યક્તિઓના અહમ સામસામે ટકરાય છે. નાની એવી ભૂલો પણ બહુ મોટું સ્વરૂપ ધારણ કરી લે છે અને પરિણામે સંબંધોમાંથી મીઠાશ ઓસરતી જાય છે અને કડવાશ પ્રસરતી જાય છે. પણ જો વ્યક્તિ પોતાની ભૂલની જવાબદારી સ્વીકારે અને સામેની વ્યક્તિની ભૂલ કરતા એ વ્યક્તિ સાથેના સંબંધને વધુ મહત્વ આપે તો સંબંધો વધુ મીઠાશભર્યા બને, વિસંવાદને સ્થાને સંવાદ રચાય અને સંબંધોની ઊંચાઈ અને ઊંડાઈ વધે.
સંબંધોનો વ્યાપ અને વિસ્તાર વધે તેના માટે ભૂલનો સ્વીકાર અને વ્યક્તિએ તેણે કરેલી ભૂલ સાથે તેનો સ્વીકાર એ ખૂબ મહત્વના બની રહે છે. ભૂલનો સ્વીકાર એ ભૂલ સુધારવાની પ્રક્રિયાનું પ્રથમ સોપાન છે. ભૂલનો સ્વીકાર હિંમત માગી લે તેવું કામ છે. વ્યક્તિ જ્યારે પોતાની ભૂલને સ્વીકારે છે ત્યારે એને અનેક ફાયદા થાય છે. એક તો એનામાં હિંમત, સચ્ચાઈ અને નમ્રતાના ગુણો પ્રગટે છે. ભૂલનો સ્વીકાર કરવાથી મન પરનો બોજ દૂર થાય છે અને મન હળવું ફૂલ બની જાય છે. મનની પ્રસન્નતા માટે આ હળવાશ ખૂબ જરૂરી છે. ભૂલના સ્વીકારથી સ્વજાગૃતિ વધે છે અને આવી અનુકૂળ પરિસ્થિતિમાં ભૂલ સુધારવાનું ખૂબ સહજ અને સરળ બની જાય છે. સ્વજાગૃતિ અને સ્વભાનતાની સ્થિતિમાં ભૂલોનું પુનરાવર્તન પણ અટકી શકે છે, જે વ્યક્તિને એની સફળતાની ગતિ તરફ દોરી જાય છે. ભૂલ સ્વીકારી શકે છે તે વ્યક્તિ પોતાની ભૂલ માટે ક્ષમા પણ માગી શકે છે. જેનામાં પોતાની ભૂલને સ્વીકારવાની ક્ષમતા હોય છે તેનામાં અન્યની ભૂલને સ્વીકારવાની ક્ષમતા પણ હોય છે. માણસ માણસ વચ્ચેના સંબંધમાં એમ્પથી વધે છે, જે માણસને પ્રતિક્રિયાત્મક બનાવવાને બદલે પ્રતિભાવાત્મક બનાવે છે. ભૂલ સ્વીકારવાથી મન શાંત બને છે, પૂર્વગ્રહ મુક્ત બને છે અને વ્યક્તિ પરિપક્વ બને છે. આ બધું જ માણસને ટેન્શન, ડિપ્રેશન અને ફ્રસ્ટ્રેશનથી દૂર રાખે છે, પરોક્ષપણે હૃદય રોગથી બચાવે છે. ભૂલનો સ્વીકાર માણસને શારીરિક, માનસિક, સામાજિક, ભાવાત્મક અને આધ્યાત્મિક રીતે સ્વસ્થ બનાવે છે. ભૂલ સ્વીકારે છે તે પોતાના સંબંધોને અને પોતાના જીવનને વધુ સુંદર બનાવે છે. તો ચાલો ભૂલોને સ્વીકારીએ અને સુધારીએ. આભાર. નમસ્તે.